હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સાબુદાણાની ખીર. તો સાબુદાણાની ખીર બનાવતી વખતે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું અને આપણી સાબુદાણાની જે ખીર બનાવીએ એ એકદમ સરસ અને સાબુદાણા ફૂલેલા બને એ કેવી રીતે બનાવી એ આજે આપણા વિડીયોમાં જોવાના છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરજો. મિત્રો, સાબુદાણાની ખીરમાં ખૂબ જ એનર્જી રહેલી હોય છે. વ્રત અને ઉપવાસમાં એક વાટકી ખાવાથી તમારું પેટ ભરાઈ જાય છે. હવે સાબુદાણાની ખીર બનાવવા માટે હું અહીં એક નાની વાટકી જેટલા સાબુદાણા લઈશ. આ સાબુદાણાને સ્વચ્છ પાણીથી ધોઈ લેવાના છે અને જો તમારી પાસે સમય હોય તો 2 કલાક પલાળી રાખવા. આ રીતના પલળી જાય અને કોરા થઈ જાય ત્યારબાદ આપણે હવે સાબુદાણાની ખીર માટે અહીં આપણા જે સાબુદાણા છે એ સાબુદાણામાં આપણે 1 ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. હવે એક પેન મૂકીશું. આ પેનમાં આશરે 1 જ ચમચી જેટલું ઘી એડ કરીશું. આપણું ઘી ગરમ થાય એટલે આપણે દૂધ અને સાબુદાણા જે મિક્સ કરીને રાખ્યા છે આ સાબુદાણાને આપણે કઢાઈમાં એડ કરી દેવાના છે. ત્યારબાદ હવે સાબુદાણામાં આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. કાજુ બદામની કતરણ, ત્યારબાદ આશરે 2થી 5 તાંતણા એવા કેસરના ઉમેરીશું, જેથી આપણી સાબુદાણાની ખીરમાં તેનો કલર પણ ખૂબ સરસ આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે આશરે 10થી 15 મિનિટ આ સાબુદાણાની ખીરને આપણે એકદમ ઉકળવા દેવાની છે, એટલે કે આપણા સાબુદાણાને એકદમ પલળી જાય એ રીતે ઉકાળવાની છે અને આપણી ખીરને હલાવતા રહીશું, જેથી આપણી ખીર જે છે તે બેસે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણા જે સાબુદાણા છે ઉપર તરવા લાગ્યા છે, તો આપણી ખીર જે છે તે તૈયાર થઈ ગઈ છે. તો આ સાબુદાણાની ખીરને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો અથવા તો ફ્રીજમાં રાખીને ખાઓ તો પણ તમને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ ખીરને આપણે ઉપર કાજુ બદામની કતરણથી સર્વ કરીશું. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીર, જેને વ્રત અને ઉપવાસમાં લેવામાં આવે છે. જો તમારી પાસે સમય હોય તો તમે સાબુદાણાને 2થી 3 કલાક માટે પલાળીને રાખી શકો છો અને જો સમય ના હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ ખીર પણ બનાવી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો વ્રત અને ઉપવાસમાં આ સાબુદાણાની ખીર કેવી રીતે બનાવવી. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરજો. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.